હમ તો ને કરી છે ને बाजरा રોટલા આ તો દશ્યસલ કાઠિયાવાડી ખાણો છે સાથે કેરી હવે હમ શરૂઆત થઈ ગઈ છે ખૂબ સરસ મજાની સ્વાદિષ્ટ કેસર કેરીઓ કેસર કેરી નાની શરૂઆત થઈ ગઈ છે હવે ખાવા મજા આવે હમ ખેરી ખાવાની મજા હમ સરસ મજાનો રોટલો થઈ રહ્યો છે આમ તો પુનમ ભાત આવે કમેન્ટ કરજો ભાઈ હમ રોટલા ની રોટલા તો જો ઉનાળામાં ઓછો બહુ પડન ત્યારે ભાવે ઠંડીમાં વધારે ભાવે રોટલા એક ટાઈમ તો રોટલો જ જોઈએ હા ઉનાળો હોય તો એ છે પછી થઈ જાય બપોરનો સાંજે હળવો ને હળવું રોટલા થઈ છે જેમ એમ થાય હમ અને કોમેન્ટ પણ સારી સારી કરી રહ્યા છે તો બધાયનો ખૂબ ખૂબ આભાર બધાયને જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ જય જીનેન્દ્ર જય શિયા હર હરર ભોલે મહાદેવ ને જય જલારામ બાબા ખૂબ સરસ મજા બની રહ્યા છે ભાઈ

એક રોટલો તૈયાર થઈ ગયો છે બીજો હવે તૈયાર કારણ તૈયારીમાં છે મસ્ત મજાનો સરસ મજાનો બીજો રોટલો પણ તૈયાર થવા માંડ્યો છે સરસ મજાનું જમણવાર તૈયાર તૈયાર થઈ ગયું છે જમવા પણ બેહી ગયા આયા થાણા અને મસ્ત મજાની ડાળ

કેવી લાગી અમને તો સારી લાગી પણ જે બનાવો એ કેજો કમેન્ટ કે કેવીક લાગી યમ આવી હા અને હા આવી અને લખજો કે દાળ હારી બની અમે મસ્ત બનાવી પણ जीव तूर टाण करी ले राधे श्याम जीव तू करी ने हरी साथे हेत अवशरा यावो नहि जीव तू I don't have anything to give you, I don't have anything to do with सपना जे उसे संसार अवश्य શર નીવતું રટણ રેતી માં નથી ન જીવતે નથી કર્યા જીના ના પાન અવચર જીવતે વ્રજની પરિકામમાં કરિન જીવતે નથી નિરખ્યા શ્રીનાથજી ના રૂપ અવશરયા નહીં ખુબ સરસ મજાનું નું જાય ખુબ સરસ મજાનું કીર્તન કહ્યું કે જીવ તું મનુષ્ય ના અવતાર માં આવ્યો છો હવે આવો અવસર નહિ કર Parvamule Saraswati Karmadne Dugu

ષ્ણ વંદે જગદ્ગુરુ ગુરુર્વ્રહ્મા ગુર્વ વિષ્ણ ગુરુર્વદેવ મહેશ ગુરુર્વસા પરમ બ્રહ્મા તસ્મૈશુરૂ નય देवाय अरे परमात्मदे मोतं कृष्णाशाय गोविन्दाय नमो नमः